તાપી જિલ્લાના સોનગઢ ખાતે રાજ્યના ગૃહમંત્રીની હાજરીમાં એક પેડ માં કે નામ અંતર્ગતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના ગૃહમંત્રી અને વન વિભાગના મંત્રી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તાપી જિલ્લાના સોનગઢ ખાતે વન વિભાગ અને પ્રાકૃતિક સંસ્થાના સહયોગથી એક પેડ માં કે નામનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંદાજિત 7000 જેટલા વૃક્ષોના રોપાનું રોપણ કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી તેમજ રાજ્યના વન વિભાગના મંત્રી મુકેશ પટેલ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વખતે અગ્નિવીરને પ્રાધાન્ય આપવા અંગે પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના તમામ નાગરિકોને કાશ્મીરથી કન્યાકુમારી સુધી એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષો વાવવા માટે હાકલ કરી છે, ત્યારે તમામ તાપીવાસીઓને રાજ્ય સરકાર વતી અભિનંદન આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આજે સમગ્ર દેશને એક ઐતિહાસિક સંદેશ તાપી જિલ્લાના આદિવાસી ભાઈઓ બહેનોએ આપ્યો છે. ગ્લોબલ વોર્મિંગમાં વૃક્ષો વધુ ઉછેરવા પડે એમ છે, ત્યારે અહીંના લોકોએ સાર્થક કર્યું છે કે આપણી માતાની યાદમાં એક વૃક્ષ વાવી તેનું જતન કરવું જોઈએ. પ્રકૃતિ સંવર્ધન સમિતિ, સામાજિક વનીકરણ સુરત અને વિસ્તરણ રેન્જ સોનગઢના સંયુક્ત ઉપક્રમે એક પેડ માં કે નામ હેઠળ આદિવાસી ભાઈઓ બહેનોએ વરસતા વરસાદમાં પ્રકૃતિના ખોળે ડુંગરો પર હજારો વૃક્ષોનું વાવેતર કરી તાપીને માની મમતાનું સાચું સરનામુંની ઓળખ અપાવી હતી. Bureau report, S24 news, Tapi.